તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર બુધવાર. આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો બંગાળની ખાડીની અંદર જે મોટો ખતરો બનવાનો હતો તે અત્યારે હાલ બનવા લાગ્યો છે. જ્યાં મિત્રો અઢાર તારીખથી લઈને અઠ્યાવીસ તારીખની જે અંબાલાલે આગાહી કરી હતી તે લઈને આજે હવામાન ખાતાએ પણ આગાહી દર્શાવી દીધી છે અને હવે પાકા પાયે સિસ્ટમ બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો દિવાળી વેકેશનની અંદર કંઈક મોટું થવાનું છે. ગુજરાત રાજ્ય ઉપર નિષ્ક્રિય થયેલું અથવા કહી શકો કે વિદાય લઈ લીધેલું ચોમાસું જે છે તે ફરી એકવાર વરસાદીય ઝાપટાઓ લઈને આવવાનું છે અને માત્ર માવઠાની વાવાઝોડાની પણ આગાહી મિત્રો જે અંબાલાલે કરી હતી સો ટકા સાચી પડતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં અત્યારે હાલ તમે જોઈ લો લાઈવ cyclone એટલે કે વાવાઝોડું જે છે તે મિત્રો લાઈવ દેખાઈ રહ્યું છે. કઈ તારીખે? તો છવ્વીસ તારીખ આસપાસ એટલે કે લાભ પાંચમના સમયગાળા આસપાસ બંગાળની ખાડીની અંદર મહાકાય વાવાઝોડું જે છે તે રૂપ લેતું જોવા મળી રહ્યું છે, જેના વિશે આ વિડીયોની અંદર વિસ્તારથી માહિતી આપવાની છે. કારણ કે તમે જોઈ શકો કે મિત્રો આ વાવાઝોડું છે, મિત્રો આ છવ્વીસ તારીખનો નકશો છે અને આ બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાત રાજ્ય તરફ આગળ દિશા પકડીને અઠ્યાવીસ તારીખ નજીક આગળ પણ વધતું જોવા મળી રહ્યું છે. અને જોઈ લો મિત્રો આ વાવાઝોડું જે છે તે કઈ દિશા પકડશે, ગુજરાત રાજ્યને કેટલી અસર પહોંચાડશે અને આગામી દિવસોની અંદર શું વાતાવરણ જોવા મળવાનું છે. હાલ આજની વાત કરીએ તો આજે મિત્રો પંદર તારીખ થઈ છે અને હવે દિવાળી આડા માત્ર ને માત્ર પાંચ દિવસ રહ્યા છે, તે પહેલા તૈયારી કરી રાખજો. કારણ કે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર હવે વાતાવરણમાં કંઈક મોટી નવાજૂની થઈ શકે, કારણ કે ચોમાસાની વિદાય તો થઈ ગઈ છે, પરંતુ મિત્રો જે આગાહીઓ આપવામાં આવી હતી કે વરસાદીય માવઠાઓ જે છે તે તોફાન મચાવી શકે, તો મિત્રો એ આગાહી હંડ્રેડ પર્સન્ટ સાચી પડવાની છે. તો એના માટે તૈયાર જે છે તે મિત્રો રહેવું પડશે, કારણ કે ચારો દિશા તરફથી જે છે તે મિત્રો સિસ્ટમ બનવાની શરૂઆત જે છે તે મિત્રો અહીંયા થતી જે છે તે જોવા મળી રહી છે, જેના વિશે બધા લોકોએ તૈયારી રાખવી પડશે. તો એના વિશે મિત્રો વિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવાની છે અને માત્ર વાવાઝોડા અને વરસાદની વાત નથી કરવાની, પરંતુ શિયાળો પણ શરૂ થઈ રહ્યો છે. તો વાતાવરણની અંદર જે મોટા પલટાઓ આવવાના છે અને શિયાળાની શરૂઆત જે થવાની છે ગુજરાત રાજ્યમાં, તેને લઈને પણ એક મોટી નવી આગાહી સામે આવી છે, તો એના વિશે પણ વાત કરીશું. અને સાથે જ ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે અચાનક પલટો આવવાનો છે તો એ કઈ તારીખથી જોવા મળશે. ટૂંકમાં આજે પંદર તારીખ છે, તો આજનું વાતાવરણ કેવું જોવા મળશે, આજનું હાલનું વાતાવરણ કેવું જોવા મળશે એના વિશે પહેલા આપણે વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને જણાવીશ તો વાવાઝોડાની દિશા વિશે પણ આપણે વાત કરવાની છે, કારણ કે વાવાઝોડું કઈ દિશા પકડશે એ જાણવું જરૂરી. અને મિત્રો એ કોઈ મોટી અને હવામાં વાત નથી અથવા કોઈ ખોટી જૂઠી વાત નથી. તમે અહીંયા લાઈવ ટ્રેક કરી શકો. છવ્વીસ અને સત્યાવીસ તારીખથી સક્રિય બની રહેલું બંગાળની ખાડીમાં વાવાઝોડું જે છે તે ખૂંખાર રૂપ ધારણ કરતું પણ જોવા મળી રહ્યું છે. તો જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડા આવે છે ત્યારે તેની અસર હંડ્રેડ પર્સન્ટ ગુજરાત રાજ્ય પર સો ટકા થતી હોય છે. તો એના માટે વાવાઝોડાની દિશા કઈ બાજુની રહેશે, કેટલું મજબૂત બનશે, કેટલી અસર દેખાડશે, બધું જાણવું જરૂરી બનશે. તો એ જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ હું તમને આ ચેનલના માધ્યમથી એ બધી માહિતી જે છે તે દિવસે ને દિવસે રેગ્યુલર આપતો રહીશ. તો સૌથી પહેલા મિત્રો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સૌથી પહેલા આ ચેનલ સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાઈ જજો ચેનલની, કે જેથી કરીને દરેકે દરેક હવામાનમાં જે કંઈ પણ નાના મોટા પલટા થાય બધી માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા માહિતી મેળવી ગુજરાત રાજ્યના હાલના તાજા હવામાન સમાચાર વિશે. મિત્રો, અત્યારે ગુજરાત રાજ્ય પર તાજું હવામાન એવું જણાવી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પર અત્યારે ભેજ બની રહ્યો છે, એટલે કે હ્યુમિડિટીનું પ્રમાણ જે છે તે મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે. લાઈવ દેખાડીએ તો પંદર તારીખ છે આજે અને વાર થયો છે મિત્રો બુધવાર, અને આજે માહિતી મેળવીએ તો વહેલી સવારથી લઈને બપોર પછી અને મોડી રાત સુધી ગુજરાત રાજ્ય પર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને આ હ્યુમિડિટી એટલે કે ભેજને કારણે ગુજરાત રાજ્ય પર જે છે તે મિત્રો કાળના વાદળો જે છે તે બનશે અને આ વાદળીય માવઠાઓ જે છે તે વાદળો જે છે તે મિત્રો માવઠા લઈને આવી શકે. તો આજે પંદર તારીખ બુધવાર ગુજરાત રાજ્ય પર જે પણ ભાગોમાં વાદળો હશે ત્યાં માવઠા જોવા મળશે. તો એ કયા કયા જિલ્લા છે, કયા કયા ગામડાઓ છે કે જ્યાં વાદળો જોવા મળી રહ્યા છે અને ત્યાં માવઠાઓ પડશે, એના વિશે આ વિડીયોની અંદર આગળ માહિતી મેળવીશું. પરંતુ તેને પહેલા બીજું પણ હાલનું વાતાવરણ વિશે માહિતી આપું તો ગુજરાત ઉપર અત્યારે હાલ વાત કરીએ તો ઋતુ કઈ છે, તો અત્યારે હાલ શિયાળા ઋતુની શરૂઆત ગુજરાતની અંદર થઈ ગઈ છે, પરંતુ પ્રોપર એવી કોઈ મોટી ઠંડીની હજી શરૂઆત નથી થઈ. એ શરૂઆત બાવીસ તારીખથી થવાની છે, એટલે કે બાવીસ તારીખથી પ્રોપર શિયાળો અને ઠંડી જે છે તે ગુજરાતમાં જામશે. પરંતુ અત્યારે તો હાલ ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેને કારણે ગુજરાતની અંદર રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. કારણ કે તમને જણાવીએ તો વહેલી સવાર અને સાંજ દરમિયાન તાપમાન વીસ ડિગ્રીથી પંદર ડિગ્રી જઈ રહ્યું છે, એટલે કે અતિ ભારે કાતિલ ઠંડી પડવા લાગી છે અને બપોર વચ્ચે તાપમાન ત્રીસ ડિગ્રીને પાર થઈ રહ્યું છે, એટલે કે ગરમી ઉનાળા જેવો માહોલ બની રહ્યો છે. તો મિત્રો અત્યારે ટૂંકમાં જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં ત્રણે ત્રણ ઋતુ સક્રિય છે. સવાર સાંજ શિયાળો, બપોરે ઉનાળો અને જે ભાગોમાં વાદળો અને ભેજો એ ભાગોમાં માવઠા એટલે કે ચોમાસું, આ ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ થવાનો છે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ હાલના હવામાન સમાચાર વિશે. ત્યાર પછી હવે હું તમને વાવાઝોડાની લાઈવ ટ્રેક અને લાઈવ અપડેટ આપું તો મિત્રો જોઈ લો, નવસો ને પચાસ એચપીએ ભેજ લેવલ ઉપર છવ્વીસ તારીખે તમને દેખાડું. તો મિત્રો આ વાવાઝોડું પહેલા તો ક્યાંથી આવવાનું છે? તો મિત્રો જે ઇન્ડિયન ઓશિયન એટલે કે હિન્દ મહાસાગર જેને આ ગણવામાં આવે છે, તો મિત્રો આખે આખો આ હિન્દ મહાસાગરનો પટ્ટો છે જે મિત્રો ઓસ્ટ્રેલિયા અને ભારતની વચ્ચે રહેલો છે. તો આ હિન્દ મહાસાગરની અંદરથી રૂપ લઈ રહ્યું છે આ વાવાઝોડું અને છવ્વીસ તારીખે હિન્દ મહાસાગરમાંથી આગળ વધીને બંગાળની ખાડીમાં એન્ટ્રી લઈ રહ્યું છે આ લો પ્રેશરીય સર્ક્યુલેશન, અને સત્યાવીસ તારીખ જેવી આવે એટલે આ વાવાઝોડું મજબૂત પ્રેશર બનાવશે અને કમ્પ્લીટ લો પ્રેશર એક્ટિવિટીમાં આવી જશે, એટલે કે હળવી મધ્યમ વરસાદી સિસ્ટમમાંથી અતિભારે રૂપ ધારણ કરશે. અને પવનની ગતિ મિત્રો અહીંયા લાઈવ તમે ટ્રેક કરી શકો, એંસી થી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે વાવાઝોડું આગળ વધશે અને અઠ્યાવીસ તારીખ જેવી આવશે એટલે વાવાઝોડું લેશે એન્ટ્રી ક્યાં? તો ભારતની અંદર. જી હા, જોઈ લો મિત્રો, અઠ્યાવીસ તારીખે આ વાવાઝોડું ભારતની અંદર એન્ટ્રી લેતું જોવા મળી રહ્યું છે અને ત્યાર પછી ઓગણત્રીસ અને ત્રીસ તારીખે મિત્રો ધીમે ધીમે આ વાવાઝોડું આગળ વધશે, પરંતુ ત્યારે કઈ દિશા પકડશે એના વિશે અત્યારથી અનુમાન આપવું ખૂબ અઘરું છે. તો જ્યારે વાવાઝોડું નજીક આવશે તો ત્યારે ત્યારે મિત્રો તેના વિશે આપણે દિશા વિશે માહિતી આપીશું અને ક્યાં જશે, કેટલું મજબૂત બનશે એ મિત્રો આપણે આવનારા દિવસોમાં ખબર પડશે. પરંતુ અત્યાર માટે એટલું કે અંબાલાલ જે આગાહી આપી હતી એ મિત્રો કોઈ ખોટી અથવા અફવાની વાત નથી. તેમણે જણાવ્યું હતું કે દિવાળી પછી એક વાવાઝોડું દેખાશે નવેમ્બર મહિનામાં. તો કહી શકો કે આ ઓક્ટોબરના એન્ડમાં અને નવેમ્બરની શરૂઆતમાં જ બંગાળની ખાડીમાં સર્ક્યુલેશન, લો પ્રેશર અને વાવાઝોડું બનવા લાગ્યું છે. પરંતુ માત્ર વાવાઝોડા વિશે વાત નથી કરવાની મિત્રો, એક માહિતી એ પણ છે કે અઢારથી પચીસ તારીખ વચ્ચે ભારે વરસાદીય રાઉન્ડો પણ જોવા મળશે. એનું મુખ્ય કારણ મિત્રો એ જ રહેશે કે બંગાળની ખાડીમાં જ્યાં સર્ક્યુલેશન અને વાવાઝોડું બનશે તેની સીધી અસર ગુજરાત સુધી પહોંચશે અને ગુજરાતમાં અઢાર તારીખથી પચીસ અથવા તો છવ્વીસ, સત્યાવીસ અને ત્રીસ તારીખ સુધી કહી શકો કે અઢાર તારીખથી આ મહિનાના અંત સુધી તમને છૂટા છવાયા માવઠા અથવા ઝાપટાઓ ગુજરાતની અંદર જોવા મળશે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ અંબાલાલ પટેલની આગાહી વિશે અને લાઈવ વાવાઝોડાની સિસ્ટમ વિશે. ત્યાર પછી કેટલાક ફોટા અને કેટલાક જે મિત્રો વીડિયો સામે આવી રહ્યા છે તો એના વિશે મિત્રો આપણે માહિતી મેળવીએ, કારણ કે એ પણ માહિતી મેળવવી મિત્રો જરૂરી છે. તો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો મિત્રો ફોટો, જે ફોટો મિત્રો મેં તમને શરૂઆતમાં પહેલા પણ દેખાડ્યા, તો જોઈ લો મિત્રો આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીની અંદર આખે આખું લો પ્રેશર વાળું આ વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. એચપીએ નવસો ને એસી એચપીએ ભેજ લેવલ ઉપર મિત્રો જે છે ત્યાં લોકેશન છે. ત્યાર પછી મિત્રો જો તો આ સેટેલાઇટ પિક્ચર છે, અવકાશમાંથી આ નકશો લેવામાં આવ્યો છે. જોવા જઈએ તો મિત્રો તમને અહીંયા દેખાડીએ તો મિત્રો આ બંગાળની ખાડી છે, બંગાળ લખેલું છે તે બંગાળની ખાડી છે. આ અરબ સાગરનો પટ્ટો છે અને એની નીચે એક્ઝેક્ટ જુઓ તો આખે આખો આ વાદળનો પટ્ટો છે. એ જ વાદળનો પટ્ટો આ રીતનો બંગાળની ખાડીમાં એન્ટ્રી લેશે અને અતિ ભારે લો પ્રેશર સિસ્ટમ અને વાવાઝોડું બનાવશે. તેની સાથે મિત્રો જો વાવાઝોડાને કારણે સૌથી વધારે અસર દક્ષિણીય રાજ્યોમાં થશે, જ્યાં છત્તીસગઢ, ઓડિશા આવેલું છે, ઝારખંડ આવેલું છે, આંધ્રપ્રદેશ, આ બધા ભાગોની અંદર વધારે અસર થશે. અત્યાર પૂરતી એવી માહિતી મળી રહી છે. ત્યાર પછી વાવાઝોડું જો આગળ વધીને ગુજરાતની અંદર એન્ટ્રી લેશે તો મિત્રો ત્યારે તેના વિશે માહિતી આપીશું. અત્યારથી વાવાઝોડાની દિશા, અત્યારથી વાવાઝોડાની લો પ્રેશર કેવું રહેશે, મજબૂત રહેશે, નબળું રહેશે, એ મિત્રો અત્યારથી જણાવવું ખૂબ મુશ્કેલ છે. તો જ્યારે વાવાઝોડું નજીક આવશે ત્યારે તેના વિશે અમે તમને માહિતી આપીને, પ્રોપર માહિતી આપીને જણાવશું. તો હાલ મિત્રો વાવાઝોડા માટે આજ આટલું જ રાખીએ છીએ. ત્યાર પછી હવે છેલ્લે છેલ્લે આપણે વાદળોને આધારે વરસાદની આગાહી મેળવીએ. તો મિત્રો મેં તમને શરૂઆતમાં જણાવ્યું કે અમુક અમુક ભાગોમાં આજે ભેજ બની રહ્યો છે, તેને કારણે વાદળો પણ બની રહ્યા છે. તો એને કારણે જ મિત્રો અમુક અમુક ભાગોમાં ઝાપટા અને વરસાદો પણ જોવા મળશે. તો સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો આજે ત્રણ જિલ્લાની અંદર વરસાદી આગાહીઓ જે છે તે જામેલી છે. કયા કયા જિલ્લાઓ છે તો મિત્રો લાઈવ તમે જોઈ શકો, રાજકોટ, મોરબી અને દ્વારકા જિલ્લો મિત્રો છે. આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર તમે જોઈ શકો કે વાદળો જે છે તે ભરપૂર જોવા મળી રહ્યા છે. તો આ વાદળોને કારણે જ્યાં પણ ભેજ બનશે ત્યાં આપણને છૂટા છવાયા ઝાપટા પડતા જોવા મળી શકે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો આખે આખા કચ્છ જિલ્લાની અંદર મિત્રો અત્યારે જે છે તે હાલ વાદળો પૂરેપૂરા અંશે આગળ વધી રહ્યા છે, જેથી કચ્છની અંદર રાપર, ખાવડાના વિસ્તારોથી લઈને ભુજ, માંડવી, નલિયા, લખપત, જખૌ પ્રદેશ આ બધા ભાગોમાં ઝાપટા જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કોઈ મોટા વાદળ નથી, પરંતુ મહેસાણા, બનાસકાંઠા અને પાટણ ત્રણે ત્રણ જિલ્લાના આ બધા જ તાલુકાઓ પર વાદળી એક્ટિવિટીઓ છે, જેથી આ ભાગોમાં પણ આપણને ઝાપટા અને માવઠાઓ જોવા મળી શકે.
ત્યાર પછી મધ્ય ગુજરાતની પણ અપડેટ આપું હવે લાઈવ. તો મિત્રો જોઈ લો, આ મધ્ય ગુજરાતનો આખો ભાગ છે અને મધ્ય ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં ઝાપટા અથવા માવઠાઓ જોવા મળી શકે તો જોઈ લો, અમદાવાદથી માંડીને અહીંયા ગાંધીનગર, વિરમગામનો પટ્ટો છે, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, પંચમહાલના પટ્ટાની અંદર સારા એવા વાદળો જોવા મળી રહ્યા છે. તો આ ભાગોમાં વરસાદ જોવા મળી શકે આજે. વડોદરા, છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી આ આખા પટ્ટાની અંદર, આણંદ લાગુના પટ્ટામાં કોઈ મોટા વાદળ નથી, જેથી એ ભાગોમાં કોઈ પણ મોટા વરસાદની આગાહી નથી. ત્યાર પછી દક્ષિણ ગુજરાતના વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં એક પણ વાદળ નથી, જેથી દક્ષિણ ગુજરાતમાં સંપૂર્ણપણે કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, તાપી અને ભરૂચ આ જિલ્લામાંથી કોઈ પણ ગામમાં કે કોઈ પણ તાલુકામાં વરસાદ રહેશે નહીં. તો મિત્રો હાલ આજના તમામે તમામ હવામાન સમાચારો અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે વરસાદથી લઈને શિયાળાથી લઈને વાવાઝોડા વિશે વાત કરી તો ટૂંકમાં આવનારું હવામાન ગુજરાત રાજ્ય માટે ઘણું જટિલ રહેવાનું છે. કહી શકો કે મિત્રો આવનારી જે ત્રીસ તારીખ રહેશે ત્યાં સુધી ગુજરાતના વાતાવરણમાં અવારનવાર પલટો જોવા મળશે, કારણ કે હવે જેમ જેમ દિવસ આગળ વધશે તો પંદર તારીખ પછી એટલે કે આજથી આવતીકાલથી ગુજરાતમાં ઠંડી પણ વધશે, તો તમને શિયાળાનો પણ અનુભવ થશે. અઢાર તારીખ બાદ ઝાપટાઓ પડશે તો તમને ફરી એકવાર એક વરસાદી માહોલ જોવા મળશે અને પચીસ તારીખ પછી જો હવાઓ ફૂંકાશે, વાવાઝોડાની અસરો જોવા મળશે, તો ત્યાર પછી ફરી એક વાતાવરણમાં પલટો જોવા મળશે. પરંતુ આપણે આ ચેનલ ઉપર ડગલે ને પગલે જે પણ નવા હવામાન સમાચાર આવશે મૂકવામાં આવશે, તો દરરોજ એક વખત આ ચેનલ ખોલીને વિડીયો જોઈ લેવો, જેથી તમને સચોટ માહિતી મળી જાય. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી મળીશું નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.